હાલોલના બાસ્કા સ્થિત એક લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. મેજર કોલ જાહેર કરાતા કરજણ ફાયર ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ગતરોજ સાંજના સુમારે હાલોલના બાસ્કા ખાતે એક લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે ભારે દોડધામ મચી જવા પામી હતી. આગના પગલે ધુમાડાના ગોટેગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સ્થાનિક ફાયર બ્રિગેડ ટીમ આગ પર કાબૂ મેળવવામાં અસમર્થ લાગતા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. મેજર કોલ જાહેર કર્યાની જાણ કરજણ ફાયર વિભાગને થતા કરજણ ફાયર ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી રાત્રે દસ વાગ્યાથી આગ પર સતત પાણીનો મારો ચલાવી રહ્યું છે. કરજણ સહિત વડોદરા, કાલોલ, હાલોલ, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડા, ડભોઈ, બોરસદ, ઉમરેઠ, રિલાયન્સ તેમજ આણંદની પણ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સવારે નવ વાગ્યે પણ આગ બુઝાવવાની કામગીરી ચાલુ હોવાની માહિતી મળી હતી. લાગેલી ભીષણ આગમાં કેટલું નુકસાન થયું તે જાણવા મળ્યું નથી. Firoz Malek, Bharuch.